વિસનગરના તરભ વાળીનાથ ધામ ખાતે ભક્તની માનતા પૂરી થતા દીકરાને મંદિરમાં અર્પણ કર્યો. એક વર્ષ અગાઉ માનતા બાધા રાખી હતી. ભાવિક ભક્તોની માનતા પૂરી થતા તેઓ મંદિરમાં ભગવાનને શ્રીફળ, મીઠાઈ, સોનું, ચાંદી તેમજ વિવિધ વસ્તુઓ મંદિરમાં અર્પણ કરતા હોય છે. પરંતુ એક ભાવિક ભક્તે માનેલી માનતા પૂરી થતા પોતાના દીકરાને મંદિરમાં દાન અર્પણ કર્યો છે. વિસનગર તાલુકાના તરભ વાળીનાથ ધામ ખાતે મહાશિવરાત્રિના પર્વ પર ભક્તે રાખેલી બે દીકરાની માનતા પૂરી થતા એક દીકરાને મંદિરમાં અર્પણ કર્યો છે. આમ ભાવિક ભક્તની અતૂટ શ્રદ્ધા પૂરી થતા બાપુના ચરણોમાં પોતાના દીકરાને અર્પણ કરી માનતા પૂરી કરી હતી અને ધન્યતા અનુભવી હતી. વડનગર તાલુકાના જાસકા ગામના અને હાલ અમદાવાદ ખાતે રહેતા કેતનકુમાર બાબરભાઈ દેસાઈએ એક વર્ષ અગાઉ તરભ વાળીનાથ ધામ ખાતે યોજાયેલી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વાળીનાથ ભગવાનની માનતા રાખી હતી. કેતનકુમારને સંતાનમાં એક દીકરી હોવાથી તેમણે 22/2/2025 સુધીમાં ભગવાન વાળીનાથ તેમને બે દીકરા એક સાથે આપે તો તેમાંથી એક દીકરાને ભગવાન વાળીનાથને અર્પણ કરવાની તેમણે રાખી હતી માનતા. જેમાં ભગવાન વાળીનાથે કેતનકુમારની માનતા પૂરી કરતા 14 જાન્યુઆરીએ પુષ્પ નક્ષત્રમાં તેમના ઘરે બે પુત્રોનો જન્મ થયો હતો. આમ ભગવાન વાળીનાથ પાસે રાખેલી અતૂટ શ્રદ્ધાથી તેમની માનતા પૂરી થતા મહાશિવરાત્રિના પાવન પર્વે આજે કેતનભાઈ દેસાઈ સમસ્ત પરિવાર સાથે તરભ વાળીનાથ ધામ ખાતે આવી બે દીકરામાંથી તેમના મોટા દીકરાને મંદિરમાં અર્પણ કર્યો હતો. જેમાં પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ દ્વારા બંને દીકરાઓનું નામકરણ કરવામાં આવ્યું હતું. જેમાં મોટા દીકરાનું નામ વેદાંશ અને નાના દીકરાનું નામ વેદાંત પાડવામાં આવ્યું હતું. આમ કેતનભાઈની ભગવાન વાળીનાથ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા પૂરી થતા દીકરાને મંદિરમાં અર્પણ કરી તેમને ધન્યતા અનુભવી હતી. વાળીનાથ ધામની એક ખાસ પરંપરા ચાલી આવી છે કે અહીં લોકો પોતાના સંતાનની માગણી કરે છે, જેમાંથી બે સંતાનની માગણી કરે છે અને એક સાથે જો બે સંતાન થાય તો એક સંતાન અહીં મંદિરમાં અર્પણ કરવાની વર્ષો જૂની પરંપરા ચાલી આવી છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS.
વાળીનાથ મંદિર તરભ ઉત્તર ગુજરાતની અંદર જ્યારે સમસ્ત લોકો દ્વારા અત્યારે યાત્રાધામ તરીકે વિકસિત થઈ રહ્યું છે અને એવામાં હજારોની સંખ્યામાં લોકો અહીંયા રોજ દર્શન કરવા માટે આવતા હોય અને આજે પણ જ્યારે મહાશિવરાત્રિના પાવન પ્રસંગ પર આજે હજારોની સંખ્યામાં લોકો અહીંયા સવારથી દર્શન કરવા માટે આવી રહ્યા છે.
Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
અને આપણે આજથી એક વર્ષ પૂર્વમાં જ્યારે 22/2/2024ના દિવસે શ્રી વાળીનાથ મહાદેવની જ્યારે પ્રતિષ્ઠા કરી હતી, એ ટાઈમે આપણા જ સેવક કેતનભાઈ જે જસકા ગામના છે અને એમને એવો વિચાર એ ટાઈમે કરેલો કે જો ભગવાન મને બે દીકરા આપશે તો એક દીકરો હું વાળીનાથ મંદિરને અર્પણ કરે છે. અને એ 7 દિવસ કાર્યક્રમની અંદર એમને સેવા પણ આપી અને એ ટાઈમે એમને સંકલ્પ લીધેલો અને આજે એક વર્ષ પૂર્ણ થવામાં જ આજે એમને ભગવાને બે દીકરા આપ્યા છે. અને એમાં પણ એમની જે માનતા હતી કે જો ભગવાન મને બે દીકરા આપશે તો એક દીકરો હું વાળીનાથ મંદિરને અર્પણ કરે છે. આજે એમના પરિવાર દ્વારા એમના ગામ દ્વારા બધા જ લોકો અહીંયા મંદિરે આવીને એમનો જે બે દીકરા હતા એમાં એક દીકરો વાળીનાથ મંદિરને અર્પણ કરે છે. અને આપણે જ્યારે વાળીનાથ મંદિરની પરંપરાની વાત કરતા હોય.
શું નામ છે તમારું?
મારું નામ કેતન કુમાર બાબરભાઈ દેસાઈ, ગામ જાસકા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.
જી, તમે જે વાળીનાથ મંદિરમાં જે દીકરાનો અર્પણ કર્યો છે તો શું કહેશો એના વિશે? તમે શું માનતા હતા, શું હતું એમ?
મારી માનતા આપણા 22/2/2024ના રોજ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 12:39 મિનિટે માનનીય સંતો મહંતોની હાજરીમાં મહાદેવની જ્યારે સ્થાપના થઈ, એ દિવસે મેં એવી માનતા રાખેલી કે બાપા, ભારત દેશ દુનિયામાં વાળીનાથ મહાદેવ અને રબારી સમાજની ગુરુગાદી તારી પાસે મારે ભગવાનની આલેલી એક દીકરી હતી અને જો બે દીકરા આપીશ 22/2/2025 સુધી તો એક દીકરો તને આપેલો તને અર્પણ કરીશ.
જી, કેવી રીતે તમને આ માનતા રાખવામાં હતું અને શું એનું શું પરિણામને શું થયું હતું એમ?
માનતામાં એક મને આંશિક ગુરુગાદીઓ અમારા વડવાળા દેવ માલધારી સમાજ વર્ષોની પ્રણાલિકા છે કે પોતાની ગુરુગાદી હોય ત્યાં આવી આસ્થા અને શ્રદ્ધા સાથે માનતા માનો તો એના લેખ લખાઈ જાય છે. એટલે વડવાળા દેવે લોકોએ હજારો દીકરા અર્પણ કર્યા છે. એ પછીને આ વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે મેં મારી અંતરના આસ્થાના અવાજ સાથે, બરાબર, એ મેં વાળીનાથ મહાદેવને એમની ધજા પાસે દીકરાની માગણી કરેલ, બે દીકરાની, એમાંથી એક દીકરો અર્પણ કરવાની એક ટેક રાખેલી હતી.
આજે તમે અર્પણ કર્યો છે તો તમને કેવું લાગી રહ્યું છે અને શું કહેશો એના વિશે?
આજે મારા ગામ નેહડો સમાજ, મારા સંતો મહંતો, ભુવાજીઓ, મિત્રો, વડીલો સાથે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર નિમિત્તે એને ગુરુજીના નામાંકરણ વિધિ અર્પણ કર્યા. એની વેદાંશ અને વેદાંત નામાંકરણ વિધિ સાથે એમને ગુરુજીના અને ચરણોમાં અર્પણ કરેલ છે.
રામ દેવતા, દાળ નિરંજન દેવતા, નુગરાથી સુગરા માતા પિતાની સાખી, ચંદ્રમા સૂરજની સાખી, એક કણ ધર્મ કરો, સહસ્ત્ર કણ ભગવાનને ચૂકી જણો. ધર્મથી ઢુકડા રહેજો, પાપથી દૂર રહેજો. તમારા કરો છો ધરતી આસન કુમારમ નિરંજન કમળ કે બોલ અમર જોગી અમર કાયા અમર ઘર કા ભેદ બતાયા. ઓમકાર બ્રહ્મા ઓમકાર વિષ્ણુ ગુરુ રખે સબ ફૂકે કાન.